તો સુરતમાં મેટ્રોની કામગીરી દરમિયાન દુર્ઘટના સર્જાઈ હતી. નાના વરાછાના ચીકુવાડી નજીક મેટ્રોની કામગીરી કરતી વખતે ક્રેન તૂટી અને બાજુમાં રહેલા મકાન પર પડી હતી, જેમાં ક્રેન પડવાથી મકાનને નુકસાન પહોંચ્યું હતું. સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ત્યારે ઘટના સ્થળ પર હાજર અધિકારીઓએ ખબર નહીં કઈ રીતે થયું કહી અને સમગ્ર મામલે તપાસ કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. જો કે આ અંગે મકાન માલિકે કહ્યું કે જો મેટ્રો તરફથી કોઈ કામગીરી નહીં થાય તો તેઓ કોર્ટનો સહારો લેશે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા સાહિસ અમારી સાથે જોડાઈ ગયા છે. સાહિસ, વધુ એક વખત મેટ્રોની કામગીરીમાં બેદરકારી જોવા મળી છે, શું વિગતો?
થવાને પહેલા જ આવી દુર્ઘટના અવારનવાર સામે આવી રહી છે. ત્યારે નાના વરાછા ખાતે ગત રોજ સાંજે પાંચ થી સાડા પાંચ કલાકે એક ઘટના સામે આવી હતી. મેટ્રોની કામગીરી ચાલી રહી હતી અને તે દરમિયાન ક્રેન જે છે તે પડી ગઈ હતી. બાજુમાં એક મોટું ઘર આવેલું છે, તેના પર ક્રેન પડતાની સાથે જ અફરાતફરીનો માહોલ જે છે તે સર્જાયો હતો. જોઈ શકાય છે આ મહાશય ક્રેન જે છે તે એક બાજુમાં જે બંગલા પર ક્રેન પડી હતી, કરોડોનું નુકસાન પણ થયું હોવાનું હાલ સામે આવી રહ્યું છે. એક સપનાનું ઘર હવે લોકોનું તૂટી ગયું છે. મેટ્રોની ગંભીર બેદરકારીના કારણે હવે લોકો ઘર વિહોણા થયા નજરે પડી રહ્યા છે, કારણ કે કેટલાક વાહનો પણ તૂટી ગયા હોવાનું હાલ સામે આવી રહ્યું છે. એટલું જ નહીં પરંતુ ગત રોજની જે ઘટના બની છે અત્યાર સુધી કોઈ પણ મેટ્રોના અધિકારીઓ દ્વારા જવાબ આપવામાં આવ્યા નથી અને કોઈ પણ પ્રકારની જે વેદના છે તે વ્યક્ત કરવામાં નથી આવી. આપણે ઘરના માલિક ઉપસ્થિત છે, એમની જોડે જ વાત કરીશું. સાહેબ, કઈ રીતની ઘટના, મેટ્રોના અધિકારીઓ દ્વારા કઈ રીતનો જવાબ અત્યાર સુધી આપવામાં આવ્યો?
કોઈ હું ઓળખતો નથી કોઈ મેટ્રોના અધિકારીને, અહીંયા કોઈ આવ્યું નથી, અમારી સોસાયટીવાળાને કોઈને મળ્યા નથી અને કોઈ માહિતી નથી. કાલ પાંચ વાગ્યાનો આ બનાવ બન્યો ત્યારથી અત્યાર સુધીમાં કોઈ સિંગલ વ્યક્તિ અહીંયા જવાબદાર વ્યક્તિ કે કોઈ આવ્યું જ નથી. એમ જવાબદાર નહીં પણ સામાન્ય માણસે કોઈ આવું નથી કે ભાઈ આનું સર્વે કરીએ, આ કરીએ, તે કરીએ, કોઈ જાણે નહીં, કોઈ પૂછવાય નથી એવું, કોઈ મુજબ કે નથી મળ્યું.
તમે ક્યાં હતા જ્યારે આ બનાવ બન્યો ત્યારે?
બરોડા હતો.
આટલા કલાક વીતી ગયા, મેટ્રોના અધિકારીઓ શું જણાવી રહ્યા છે? જો નથી
કોઈ આવ્યું જ નથી તો આવ્યું જ નથી તો જણાવવાનું ક્યાં રહે?
જો હવે આ વળતર ના આપવામાં આવશે તો આગળની તમારી રણનીતિ શું છે?
અમારી વળતરની રણનીતિ નથી, અમારી રણનીતિ એ છે કે આટલું બધું તમે કોઈ મકાન સવારે ઘર હોય ને સાંજે તમે તોડીને નીકળી જાઓ અને તમે કોઈ આવો નહીં, તો આના વિરુદ્ધ જે કંઈ કાયદાકીય કાર્યવાહી થતી હોય એ કરવાની છે.
પોલીસ દ્વારા અત્યાર સુધી કઈ પંચનામું અથવા કોઈ કરવામાં આવ્યું?
પોલીસ વાત થઈ અત્યારે પંચનામું કરવા પોલીસ આવે છે, એફએસએલની ટીમ લઈને આવે છે. પોલીસ પૂરેપૂરી કોઓપરેટ છે કે જ્યાં જે કોઈ અમારે અહીંયા સિક્યુરિટી વાઇઝ કે જે કોઈ અહીંયા આપવાની પોલીસ કમ્પ્લેટ અહીંયા જ છે, આખી રાત પોલીસ આવી.
કેટલી ગંભીર બેદરકારી કહી શકાય, આજે મેટ્રોની કામગીરી દરમિયાન તમારા એક સપનાનું ઘર તૂટી ગયું છે.
અમારું ઘર તૂટ્યું, આજુબાજુની સોસાયટીના બધા મકાનોના તિરાડો પડી. મેન પ્લસ પોઈન્ટ સામે સ્કૂલ છે, એની ઉપર જો આ પડ્યું હોય તો વધારે જાનહાની થાત. સેકન્ડ, આ જે ટ્રેન ટ્રેનથી આ લોકો ઉતારતા હતા, બે વાર કુદરતે સંકેત આપ્યા, ટ્રેન આ લોકોની બેસી ગઈ નીચે. એમ છતાંય કોઈ ચોવીસ પચીસ કઈ નાળિયેર વધેરી અને ભગવાનનું નામ લઈને ચલાવ ચાલુ કર્યું.
બિલકુલ, ઘરના લોકો પણ હવે જણાવી રહ્યા છે કે મેટ્રોના અધિકારીઓ દ્વારા હજી સુધી કોઈ જવાબ આપવાના નથી આવ્યો. એટલું માની શકાય કે મેટ્રોની બેદરકારી તો સામે આવી રહી છે, પરંતુ મેટ્રોના અધિકારીઓ કામ કરવાના બદલે ચા નાસ્તો કરતા હોય એવું લાગી રહ્યું છે અને હાલ તો વાયદા પર વાયદો કરતા નજરે પડી રહ્યા છે. જોઈ શકાય છે, એક સપનાનું ઘર મેટ્રોની ગંભીર બેદરકારીના કારણે તૂટી ગયું છે, વાહનોને નુકસાન થયા છે, પરંતુ અત્યાર સુધી મેટ્રોના અધિકારીઓ દ્વારા જે માલિક જે છે ઘરના તેમને કોઈ પણ પ્રકારની વાત કરવામાં નથી આવી, વળતરની વાત નથી કરવામાં આવી. પરંતુ ચોક્કસપણે ધ્વનિ, જો આ ઘરના માલિકને વળતર ન ચૂકવવામાં આવે તો હાઈકોર્ટના શરણે જશે એવી વાત પણ જે છે તે કરવામાં આવી રહી છે. થોડા દિવસ અગાઉ પણ એક મહિના પહેલા સારોલી ખાતે પણ આ રીતના બનાવ બન્યો હતો. આ બીજી ઘટના એક જ મહિનાની અંદર બની છે. Ranjit Buildcon limited private limited આ કોન્ટ્રાક્ટ ચાલી રહ્યો છે. અગાઉ પણ આ ઘટના બની હતી ત્યારે પણ નોટિસ આપીને માત્ર ને માત્ર સંકેલ વિકેલી લેવામાં આવ્યું હતું, પરંતુ અત્યારે પણ જે ઘટના બની છે રાતથી લઈ અત્યાર સુધી કોઈ પણ પ્રકારની હલચલ કરવામાં નથી આવી અને કોઈ પણ પ્રકારની કામગીરી અહીં કરવામાં નથી આવી. બીજી વખત એ પણ વાત કરવામાં આવે કે અહીં તો કોઈ ધારાસભ્ય અથવા તો કોઈ નેતાઓ પણ હજી સુધી અહીં આવ્યા નથી. ગત રોજ મેયર, સ્ટેન્ડિંગ ચેરમેન તમામ લોકો આવ્યા હતા, પરંતુ આજે જે સવારથી અહીં જોવા મળી રહ્યું છે કોઈ પણ એક પણ નેતા અથવા તો કોઈ અધિકારીઓ અહીં જોવા નથી મળી રહ્યા. જી.
જી, આભાર સાહિસ અમારી સાથે જોડાવા બદલ અને.